ગોધરા કોર્ટમાંથી કસ્ટડી લીધા બાદ આજે ત્રીજા દિવસે પણ પૂછપરછનો દોર શરૂ થયો છે. જ્યારે નીટ પરીક્ષા કેસ મામલે ગત મોડી રાત્રે સીબીઆઈ દ્વારા જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલની અટકાયત કરવામાં આવી છે. ગોધરા કોર્ટ પાંચ પૈકી ચાર આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મોડી રાત સુધી આરોપીઓની ગોધરા બી ડિવિઝન બાદ સર્કિટ હાઉસ ખાતે પૂછપરછ કરવામાં આવી હતી. આજે સવારે નવ વાગ્યાથી ગોધરા સર્કિટ હાઉસમાં તમામ આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવ્યા હતા. જે બાદ હવે જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલને ahmedabad ખાતેની સીબીઆઈની સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાશે. સીબીઆઈના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આરોપીને લઈને ahmedabad જવા રવાના થયા છે. સીબીઆઈ દ્વારા જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલને ahmedabad ખાતેની સીબીઆઈની સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાશે. સીબીઆઈના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓને લઈને રવાના થઈ ચૂક્યા છે. જ્યારે બીજી તરફ દીક્ષિત પટેલને સીબીઆઈ દ્વારા ગોધરા સેશન કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાતા ગોધરા કોર્ટ દ્વારા ગત રોજ સીબીઆઈની સ્પેશિયલ કોર્ટમાં આરોપીને રજૂ કરવા માટે જણાવાયું હતું. સીબીઆઈ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હોય સીબીઆઈની સ્પેશિયલ કોર્ટમાં જ આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવા જણાવાયું હતું. ગોધરા નીટ કેસ મામલે સીબીઆઈએ જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલની અટકાયત કરીને એને ગોધરા ખાતે લાવ્યા છે. ગોધરાથી આ આજરોજ દીક્ષિત પટેલને ahmedabad સીબીઆઈ સ્પેશિયલ કોર્ટ ખાતે લઈ જવામાં આવ્યા છે. એ પહેલા સીબીઆઈએ દીક્ષિત પટેલનું મેડિકલ પરીક્ષણ ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે કરાવ્યું હતું અને દીક્ષિત પટેલ પર આરોપ છે કે તેઓ આરોપીઓના સંપર્કમાં હતા અને એના કારણે સીબીઆઈએ શંકાના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે.